એક બાળકીના બંને હાથમાં એક એક સફરજન હતું. એની મમ્મીએ ચહેરા પર સ્મિત સાથે લાડભર્યા અવાજે બાળકીને પૂછ્યું, "બેટા, તારી પાસે બે સફરજન છે, એમાંથી એક મમ્મીને આપીશ?" પેલી બાળકી એની મમ્મીના ચહેરા પર ક્ષણભર તાકી રહી અને પછી ફટાફટ એક સફરજનમાંથી એક બટકું ખાઈ લીધું ને પછી બીજા સફરજનમાંથી પણ એક બટકું ખાઈ લીધું. આ જોઈને એની મમ્મીના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું. એને વિશ્વાસ ન હતો બેસતો કે એની લાડકી દીકરી એની સાથે આવું વર્તન કરે. આઘાતના માર્યા એ ગુસ્સે થવાની અણી પર હતી ત્યાં જ પેલી બાળકીએ પોતે ખાધેલા પૈકી એક સફરજન એની મમ્મીને આપતા કહ્યું, "મમ્મી, લે આ સફરજન ખા. આ સફરજન વધારે મીઠું છે." પોતાની નાનકડી દીકરીની આ સમજણ જોઈને એની મમ્મીનો ગુસ્સો તો ઓગળી ગયો. એ ભાવવિભોર બની ગઈ. આમાંથી આપણે સમજવાનું એ છે કે આપણે વડીલ હોઈએ કે ગમે એવા અનુભવી, ખૂબ જ જ્ઞાની હોઈએ કે ગમે એટલા હોશિયાર, કોઈના વિશે કોઈ નિર્ણય કે ફેંસલો આપતા પહેલા એક ક્ષણ થોભી જવું જોઈએ. સામી વ્યક્તિને ખુલાસા કરવાની, પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપવી જોઈએ. આપણે જે જોયું સાંભળ્યું હોય એવું કદાચ વાસ્તવમાં ન પણ હોય. બીજાની વાતનું તારણ કાઢવા ઉતાવળા થવું જોઈએ નહીં. બીજા શબ્દોમાં કહીએ તો સામેની વ્યક્તિને સ્પષ્ટતા કરવાની તક આપીને વધુ સારી સમજ કેળવવાનું વાતાવરણ સર્જવું જોઈએ. દોસ્તો, આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો સારી લાગી હોય તો લાઇક કરી કોમેન્ટ જરૂરથી કરજો. આભાર.